નમસ્કાર, અ, હું C N Patel, deputy general manager, Gujarat. અ, આજે આપણે એક મરચીના ખેતરની અંદર આપણું ધાનુકા એગ્રીટેક લિમિટેડનું નવો પ્રોડક્ટ ડીએઆઈ ટ્રિપલ વન, કે જે લાનેવોના બ્રાન્ડ નેમથી લોન્ચ થવા જઈ રહ્યું છે, તો આ પ્રોડક્ટનો આઠ દિવસ પહેલાં આ ખેતરની અંદર એક અખતરો આપવામાં આવ્યો છે, એક ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું છે. આઠ દિવસ પહેલાં વાત કરીએ તો અનટ્રીટેડ એરિયા છે, ત્યાં ઘણી બધી થ્રિપ્સ પર અ, પાન, ઘણી બધી થ્રિપ્સ અને ઈયળ પણ જોવા મળતી હતી, જે આજે આઠ દિવસ પછી ખૂબ સરસ મજાનું રિઝલ્ટ આ ખેતરની અંદર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જ્યાં નથી છંટકાવ થયો ત્યાં થ્રિપ્સની સંખ્યા એટલી જ છે અને જ્યાં છંટકાવ થયેલો છે ત્યાં તમે જોઈ શકો છો કે એકદમ સ્વસ્થ તંદુરસ્ત મરચીનો પાક આપ જોઈ શકો છો. તો લેનેવોના રિઝલ્ટ ખૂબ જ અસરકારક, ખૂબ જ અ, સરસ છે. પાક પણ તંદુરસ્ત જોવા મળી રહ્યો છે. તો આ પ્રોડક્ટના રિઝલ્ટ ખૂબ જ સારા છે. ધન્યવાદ.